નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ મહત્ત્વના સમાચાર તરફ. ગુજરાતમાં વરસાદને લઈને ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે. ફરીથી એક નવું ચોમાસું સક્રિય થયું છે. હમણાં જ થોડા દિવસો પહેલાં વરસાદ પડ્યો હતો અને એમાં ખેડૂતોનો બધો જ પાક નુકસાન થયો હતો અને ફરીથી આ કાતિલ ઠંડીની વચ્ચે વરસાદનું વિઘ્ન ટપકી પડ્યું છે. ગુજરાતમાં વાતાવરણના મોટા પલટાની સાથે અંબાલાલ પટેલની મોટી આગાહી કરી છે. હાલમાં શિયાળાનું ઋતુ બરાબર જામી છે અને લોકો ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. અંબાલાલ પટેલે સામાન્ય માણસ અને ખેડૂતો માટે ખૂબ જ મહત્વપૂર્ણ આગાહી કરી છે. 18થી 19 નવેમ્બર દરમિયાન વાતાવરણમાં પૂરતું શુષ્ક રહેવાની શક્યતાઓ છે. 19 નવેમ્બરથી અરબ સાગરમાં લો પ્રેશર બનશે, જ્યારે 24 નવેમ્બર દરમિયાન બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન અથવા ચક્રવાત થવાની શક્યતાઓ છે. આ પ્રક્રિયાથી અમુક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. ગુજરાતના વાતાવરણમાં ખૂબ જ મોટો પલટો જોવા મળશે, જે ખેડૂતો માટે લાભ થશે. આ વાતાવરણથી ઘઉં, જીરું સહિત રવિ પાકોમાં ઘણું સાનુકૂળ રહેશે. આની સાથે હવે શિયાળાનું જોર હવે ડિસેમ્બરમાં જામશે. ડિસેમ્બરની શરૂઆતમાં જ પવનના લીધે ઠંડીનું પ્રમાણ વધશે. આ કમોસમી વરસાદ તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને કેરળમાં ખાસ અસર કરશે. ગુજરાતમાં ઓછી શક્યતાઓ છે અને જો વરસાદ પડશે તો રવિ પાકોને ફાયદો થશે. આ પ્રકારના સમાચાર જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.